KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક સ્વરાજ 717 મિત્રો મિની ટ્રેક્ટર સાથે આખો સેટ ટ્રેલર છે, દાંતી છે અને રાપ છે, એમ કુલ મિત્રો આખે આખો સેટ વેચાવા માટેની માહિતી આવેલી છે. તો એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો 2021ના મોડલનું તમને આ સ્વરાજ 717 મિત્રો ટ્રેક્ટર જોવા મળશે. 4600 ને એમ કંઈક મિત્રો ટ્રેક્ટર ચલાવેલું છે, 4600 કલાક ચલાવેલું ટ્રેક્ટર છે. વિડીયોમાં તમે જોઈ શકો છો, ફોટો આપેલો છે. સાથે મિત્રો ત્રિવેણી કંપનીનું મિત્રો ટ્રેલર છે. ટ્રેલર, દાંતી અને રાપ, આ મિત્રો બધી વસ્તુ નવી જ બનાવેલી તમને જોવા મળશે. આખે આખો સેટ મિત્રો નવો જ છે. ટ્રેક્ટરના મિત્રો 2021નું મોડલ અને વન ઓનર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. બધા બાકી મિત્રો બધા ઓજાર તમને નવા જોવા મળશે, એકદમ નવા જ બનાવેલા તમને ઓજાર છે. અને માત્ર 4684 કલાક ચલાવેલું મિત્રો ટ્રેક્ટર છે, એટલે કે તમને કન્ડિશનનો અંદાજ લગાવી શકો છો. બાકી વન ઓનર ટ્રેક્ટર છે અને તમામ પ્રકારની મિત્રો જવાબદારી સાથે આખે આખો સેટ મિત્રો ભીમાભાઈને વેચવાનો છે. ટ્રેક્ટર, ટ્રેલર, દાંતી અને રાપ મિત્રો લેવાના હોય તો આ બધા વસ્તુની કિંમતની વાત કરું તો 3,10,000 રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત મિત્રો ફિક્સ નથી રાખવામાં આવેલી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ તેમજ મિત્રો રૂબરૂ સ્થળ ઉપર તમે જોઈ અને પછી પણ ટ્રેક્ટર, ટ્રેલર, દાંતી અને રાપ લઈ શકશો. એ પહેલાં મિત્રો ભીમાભાઈને ફોન કરી લેજો, કારણ કે સેટ વેચાઈ ગયેલો હશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો કુતિયાણા, જિલ્લો પોરબંદર અને ગામ છે મિત્રો બાલોચ, એટલે કે તમને આ ટ્રેક્ટર અને ટ્રેલર આખો સેટ બાલોચ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ભીમાભાઈ નામ અને 97235 વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર, ટ્રેલર, દાંતી, રાપ અને મિત્રો આખે આખો સેટ તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.